માર્કેટિંગ યાર્ડમાં એક જ રાતમાં ખેડૂતની ત્રીસ રાય ગાયબ થઈ ગઈ સુદરગઢના ખેડૂતે બસો એકાણું મણ વે બ્રિજ યાર્ડમાં જ કરાવી વેચાણ કરવા યાર્ડમાં રાખી હતી હરાજી બાદ ખેડૂતની રાય બસો સાઠ મણ તોલાઈ એક હજાર ચાલીસ અને એક હજાર પચાસમાં ખેડૂતની રાય માર્કેટિંગ યાર્ડમાં વેપારીએ ખરીદી ત્રીસ મણના ત્રીસ હજાર રૂપિયા કોણ ભોગવશે ખેડૂત કે યાર્ડ તે પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે સુંદરગઢના ખેડૂત દિલીપભાઈ પ્રેમજીભાઈની ત્રીસ મણ રાય ક્યાં ગાયબ થઈ ગઈ તે પણ સવાલ ઉદભવી રહ્યો છે સીસીટીવી કેમેરાની રેન્જ બહાર જતા તે પણ શોભાના ગાંઠિયા સમાન છે મારું નામ સુમલાભાઈ છે વાળી રાખી હતી કડિયાણા દિલીપભાઈ પ્રેમજીભાઈની અને બસો ને એકાણું મન રહી હતી આખું વર્ષ મહેનત કરે તોય મારા ભાગમાં પચી મન નહીં આવતી તો આ નો ખોટ જાય છે તો એ મારે કેના પાય લેવું એટલે આ જાણ કરવામાં આવે છે મારું નામ દિલીપભાઈ પ્રેમજીભાઈ પરમાર ગામ સૂર્યનગર હું અહીંયા રહી લઈને આવ્યો હતો દસ ત્રણ બે હજાર પચીસના રાતે આડા અગિયારે મેં જે ઇયાર્ડનો વેબ્રિજ કાંટો કરાયો છે એમાં બસો ને એકાણું મણ છે અને પછી એ અમે અગિયાર તારીખે પેન્ટિંગ રાખી ભાવ ઓછા થવાના હિસાબે પછી એ અમે બાર તારીખે વેચી તો બાર તારીખે અમે એ રહી વેચી તો અમારે એ રહી થઈ બસો ને સાઠ મણ એટલે એકત્રીસ મણનો વેરિયેશન આવ્યો આ બાબત મેં જ્યાં માલ ઉતાર ઉતાર્યો હતો એને જાણ કરી તો એ મારે હારે આવ્યા દાગીના બધા ગયણા તો દાગીના કમ્પ્લેટ છે ભરતી બરાબર છે પછી અમે મહેશભાઈ પાસે રજૂઆત કરવા ગયા કે આનું અમારે શું કરવું અમારે ત્રીસ મણનું વેરિયેસન છે બે પાંચ મણ હોય તો અકવી લે ખેડૂત કોઈ કમ્પ્લેન કરતું નથી આ ત્રીસ મણ છે એના હિસાબે અમે મહેશભાઈને આવી રીતની વાત કરી હતી તો મહેશભાઈ કે પહેલાં તો કે તમારા ટ્રેક્ટર પાછળ કે બારા રહી ગયા હોય સો મને એવો વેમ છે કે હું ઘરે બેઠા કેમેરા જોતો હતો એ મહેનત કરતા હશે પછી એ પ્રમાણે આપણે ચેક કર્યું તો એ કંઈ આવ્યું નહીં આગળના નો આવ્યા પાછળના નો આવ્યા પછી ક્યાં ઉતરાઈ કઈ રીતે ક્યાં ઉતરાઈ કઈ રીતું એ જે આપણે પાછળનો ગ્રાઉન્ડ રહ્યો મેડીમાનો વારો ગ્રાઉન્ડ જે કહે છે તો અહીંયા કેમેરા નહોતા એક કેમેરો હતો પણ એ આ જે અમે ઉતરાઈ કરી એ રેન્જથી બારે છે તો પછી મેં કીધું તો હવે આનું શું કરું મારું આ ત્રીસ મનનું છે મેં આ વખતે ઓછામાં ઓછો વીસ લાખનો માલ યાર્ડમાં નાખ્યો હોય અને એબ્રિજ વેબ્રિજ કાંટા કર્યા વગર ક્યારેય નથી નાખ્યો તો આ એક જમાં ભૂલ છે બીજા ક્યારેય ભૂલ નથી તો મહેશભાઈ કે મારું આમાં કંઈ હાલે નહીં તમે ચેરમેન સાહેબને મળી લો તો મેં કીધું ચેરમેન સાહેબ ક્યાં હે ક્યારે આવશે મને કે ત્રણ ચાર દિવસ પછી આવશે તમે આવજો એની સાથે વાત કરી લેજો બસ આટલું જ તમારે મને આમાં મારું જો મારે તો હાલ છે પણ મારા ભાગીદાર રાત મહેનત કરે છે જે તે આ તે બધી મહેનત કરતા હોય તો એને આ હોય એટલે મારે એને કેવી રીતના સમજાવવા હવે આ પોઈન્ટ લઈને એ તો ચાલી રાખે કે આ તો બસો એકાણું થઈ હતી બસો એકાણું થઈ હતી આમાં બસો સાઠ થઈ ગઈ હવે એને મારે પૂરો હિસાબ કરવો પડશે જે આમાં પોચમાં હે એ પ્રમાણે